લે ગટાઈ, હજી તો કોઈ આવ્યું નહીં.
પેલી વાત તો આપણે લે ઝઘડામાં આયા, તું મોનથી બોલી યાર, ગટુ ભાગે.
ગટુભા ગટુભા, અત્યારે મેલો, તમે મારા જોડે મસ્કરી જ નહીં કરી.
લે મસ્કરી નહીં કરી યાર, મેટલ થઈ ગઈ ખરેખર, માથા ભારે હે યાર આ તો.
એટલે એવું નહીં લગા, પેલો બીવાઈ ગયો લાગ ગોબરો.
આ મુળઈ વાળા રે લે, કાગળ ના વાગી બોલીને,
હા,
બોલીને બકાવતે પેટી પડ્યા એરા, લડવા તો આવે એવા એ નહીં.
વાત સાચી. મને હું પેક મારવા જતો તો ભગતે મને જવા ના દીધો હોય નોસો તો નહીં.
એ ગાજરાના જલબા ચીરી નાખે એવા ભાઈઓ છે મારી હાર કાપો તારે એને મારે ગફુરજી એનથી માથા ભારે.
એ ચેતી દાદો ચૌદશી આવો દોઢા દાસો નહીં, બેઠા બેઠા ગાજરઈ વાળા ભાજી નાખે ભાઈ.
એ હાથ મારે એવું બોર્ડર ક્રોસ કરવી નહીં.
એટલે એ અમે તો હાથમાં છીએ, તમે તમારી હદ ના વટો લે.
તું બહાર નીકળ, સોની મોની બહાર નીકળ.
એ આ કોઈની હદ નહીં, આ તો નેદન છે, ચોક સાર્યો.
લે મેદાનમાં આવી ગયા ને, પાછી જ નાખો આજ તો તાન.
ચોકમાં હવે એમ્બ્યુલન્સ આ ભેગી જ છે હવે ટૂંક સમયમાં.
અરે 108 નો ફોન કરીને બોલાય તો તરત ના કોઈ નો મટી મળી જાય યાર.
હા
એ દારૂડિયા, તું છે નુકરા પર બેસવા મળે.
પર.
હા,
અલ્યા ભાઈ, હાલ તમને ઉકેરામાં જ નાખવાના તઈને તઈને જ.
આજ તો તમારા બધાના ગાભા કાઢી જ નાખવાના છે.
અલે એ તું 12 મહિના ઘેર હુઈ રહી ને એક મહિનો બહાર નીકળી એમ જ ચરબી કરે પાહો.
એ એ
હા, એક મહિનામાં તમારા ગાભા કાઢી નાખશે જો.
એ તું ભાઈ ગોદડમ રહેવાનું રાખ યાર, તું યાર કાપો થઈને બહાર નીકળી નહીં, નકર પછી હમણાં પાછેલો પડ્યો છે હોય.
હા, હમણાં મેદાનમાં જોઈ લે કને ગાભા નીકળી હતો.
એ એ એ માઈક આંગળી 11 મહિના ઘરમાં પડ્યું રહીને 12મા મહિને હેઠળમાં જઈ એમ જ ચોરીઓ કરી આવી લે. હા હા,
હા,
ઓય ને હવે ડોસ્યો આગળ અવાજ નહીં કરતા નહીં, હોયરા હોય કન માઈક આંગળીઓ માઈક આંગળીઓ કરી રહ્યા.
ને વાત ગરમી કરી હોય પાહા.
અલે ઘેર અવાજ કાઢો યાર, ખબર પડે.
ઓ કાલ હોજે વાય ડોશી ઘરમાં પડીને મારતી મેં બધું પાડ્યું છે અને લડવા આયા.
લે ગોકુળિયા, ધક્કુ ના મેલે ના ભાજી જઈએ.
લે તું ડોશીનું નામ લઈ જ ને તારે.
એ
એ
ઓય
no touch, no touch,
હેડો
લે, ધક્કુ ના મેલે ના ભાજી નાખ્યો.
લોટા.
હા રાખજે.
no touch.
એ શેતારો ખરેખર હમણાં પછી બહુ મોટું થઈ જાય એમ.
લે
લે ભગત, તમાર મને પેક મારવા જવા દેવાનું, તું ટકા ધક્કો મારીએ કે ના મને તારમ.
ભાઈ, હમણાં એમ્બ્યુલન્સ બોલાવી પડશે, એમ્બ્યુલન્સ તમારા ઓલે સ્પેશિયલ.
લે દારૂડિયા, આખો જાક મેક મારી નકરું.
એ કપૂર મન પકડ ખરેખર ને ભાજ નાખી લે હાલ હમણાં હોય હમણાં.
લે તને સોડી મળશે ને તોય તારથી કશું વરવાનું નહીં.
એ અમારે એકલો જ વાત કાઢ જા ગોબરા હેડ.
અરે આબા દે.
આ હા, લે આ તો જોડે રહીને બેડા ભગાવી લે. લે ભાઈ ખોટો ભાઈ યાર મને હું
આઈ જા હેડ, તને છોડી મેલો, આઈ જા હેડ.
આઈ જા હેડ.
એટલે મરી જાય ખોટો ભાઈ 20 વર્ષની મને યાર ધ્યાન પડે યાર.
એટલે હમણાં મારા ઉપર હાફ મર્ડર નો કેસ લાગશે યાર, હમણાં હું સોરી
એટલે
હા, ગોઠામણા ઉપર કશું ના લાગે, ઉપર ને હેડો હજી.
જાય.
તાણા ઈ તો પડ્યું રહ્યું એટલે
એટલે તું જા ને યાર, તારા હવે ભૂંડ જેવી શકલ લઈને તારી હોયથી એક તો મોટામાં ઠેકાણા ના હોય.
એ એ એ ભૂંડ કે બચ્ચે. હા
આમાં કાઢ્યું પેલા કર.
ઉડતો
તમે ઓમ આવો ને હું આમ આવું હો.
હા
હું હાલે તમારે
આ પેલું એક કૂતરું હડકાઈ થયું.
મને ખબર છે, આગળ અવાજ આવતો તમારા કૂતરા
હા
વાહ વાહ
મનડા કોઈ લડાય એમ.
લાલ પોડાડું એનું અડકાઈ થયું. બોલો શું કરવાનું?
એ ગોબરાજી,
અને મોઢું જેવું ખબર, ડેટકા જેવું તો એનું મોઢું છે પાહું.
અને એના અંદર
હરેકડું હતું પાવ હરેકડું.
ભાઈ ભાઈ, આ ધોકા ચમ લીધા તમે આવી?
હાવ હાવ એ
કરકુલ્યું હોય એક તો આવડું કરકુલ્યું
આ મથુરજી ગોઠામણું લઈને ધોઈ ઉડ્યું છે એ તો.
હોય,
કૂતરાને છોડવાનું છે.
ઓ લઈને દોડી ઉઠ્યું, પણ આ ધોકા ચમ લીધા તમે?
અરે કૂતરું અડકાઈ ગયું હોય એટલે એને
હા, મને બધી ખબર હે, કૂતરું હોળ કાઈ થયું. તમારા કૂતરા મણારા ગોળી લડ લડ કરો હતી.
એના દોત પાડવા, એને કૂતરાના દોત પાડવાના પેલા તો.
મારે તો એના ઢેસણ ભાગવા.
હા, હું મેટર શું છે બધી આ?
મારા એનું પોઢું ફોડવાનું હ.
ફોડું ફોડવાનું હોય આજે તો.
આ તો હવે બહુ મોટી વાત છે, બહુ મોટી વાત છે.
હે, હું મોટી વાત છે કેજો પેલા મને.
હવે કઈ દઉં મથુરજી, વાપરો તાળે નહીં કૂતરું આવ્યું પણ આર્યો ને આ ચોર તો મારા ખેતરમાં જઈને રેકડો ચોરી આવ્યો હોય.
એટલે અમારા વાળા કોઈ ચોઈન્ટા નહીં તારા જેવા.
ઉઠતા રેગડો એટલે હું મારે ઘેર લાવું ના.
અલ્યા ગોબરાજી, અલ્યા તમારે રેગડા, આ રેગડા ની બધી મેટર છે ને.
હા બોલો.
હું
ઓ વાહ, એની ઝઘડો હતા.
અલ્યા તમારે રેગડા આમાંથી એક જણ નહીં લઈ ગયો.
તને ચિયો લાયો હો કોતાણી?
ઓભરો તાણ રેગડા તમારે કોણ લઈ ગયું કયું? એ કપૂરજી, અલ્યા પાછળ શું કરો? બુડા મોણા આગળ આવો કે યાર.
વાટનો સિક્કો પડી ગયો ભલા માણસ યાર.
એટલે હું પોતનો ચીકો આગળ હાથ પગ ભાગશો તમે પછી જોડે રહીને. આગળ આવો. તમે હવારમાં પેલી ઠેલી લઈને જતા રેગડા ચોથી લાયા હતા કેજો પેલા.
એ રેગડો નતો, શાકભાજી હતું અંદર.
હા હા, શાકભાજી પણ ચોથી લાયા હતા, ચંદુજી ચોથી લાયા હતા ને.
સંતુજીને તો અહીં લાવ્યો હતો,
હું ચંદુજી જોડે જઈને આવ્યો, ઈવન તો એક ડોકો રેગડું વાયું નહીં.
શાકભાજી હતું.
અલ્યા તમે રેગડા લઈને હવારમાં જતા મી જોયા નહીં યાર, મેં ભાડા હતા.
આયરો ચોર જ છે અમે.
એ તઈ ડુંગળી હતી કે રેગડો નતા અંદર.
એ બીચ મેં મત બાત કર.
બસ ભાઈ હવે યાર તમે યાર લોબુ કરશો નહીં, તમે ભયો ભયો લડીને મરી જા લ્યા કહું.
અને આયરા મૂળે વાળા રે ને એ ચોર જ છે લે.
એ એ ગોટમડા,
એ ચોર બોર કહેવો નહીં,
એ સુધી ચોઈન્ટા હીન ચોઈન્ટા રહેવાના તમાર તો લે.
ઓવો ઓવો
એને ચોર બોર કહેવા નહીં, ખોટું લોબુ થાય લ્યા.
એ દારૂડિયા.
હું એ તો અમારા ભાઈને હું સમજાવી દઉં લ્યા.
ચાન તમને એક ઠુહા ભેગું તો
એ ગોબરાજી, તમે યાર રેગડા આટલે બધું ચોમ
અલ્યો હજી ગરમી કરી લે સોર. હા તો
જાગ દારૂ
લોબુ કરો ને આવા તમારે તાન.
એટલે પણ હવે ચોર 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 થયો મને હજુ કોઈ યાર આવું બોલ બોલ.
આ રહ્યો એ તમારો ચોર.
આ ચોર તમારા આ ગફુરજી જ છે યાર.
ઈંથી પા ઈંથી ચેટલું કહેવાનું.
તમે હવારમાં ઘેર આયા હતા કે નતા આયા?
ઓવા
તાના ગફુરજી તમારે મધી રેગડા લઈને નીકળ્યો હતો, મેં જોયો હો.
ઓહ તારી એ એ
પૂછી જોવો તમે, પૂછવું હોય તો.
અલ્યા એ તમારામાં તમારામાં ફૂટેલા પા બીજાને ચોર કે.
બીજા ચરબી કરે.
એ બંધ થઈ જાવ, મારા ભાઈને સમજાવી દઉં.
હાથ નીચે રાખ.
અને તમારા આગેવાન ચો છે દેખાતા નહીં તાન તમારે મોય?
એ ભાઈ,
એ તો ચાર ધામની યાત્રા એ જતા રે.
એ મથુરજી,
એવું છે એમ? અલે એ હોત આટલું બધું મેટર ન થાય યાર. અમે બે જણા કમ્પ્લીટ બધું સમજાવી દઈએ તમને.
પણ ના થાય, પણ ચોર જ તમારા વાળા ભર્યા હે.
તાન.
તમે તમારા ભાઈને સમજાવી દો, આવું બધું ન કરવાનું હોય બધું યાર.
એને એ આ તો ભાઈ
અને મૂળ તો તમારા ભાઈ જ નહીં યાર.
હા
પણ અમારા ભાઈ પણ મેં સમજાવી દીધા યાર. હવે તો હું યાર.
હું કહું લે, એ ગફુર, તારે ચોરી ચમ કરવી પડી કે હેડ?
એક ગોબરાજી સાચું કહું, ડોશી હવાને ઢોકો લઈને ચીરે પડી હતી કે શાકભાજી લે આવ્યા, ઘેર ના આવતો તું.
હા હા, તારું ભલું થાય તારું. માઈક આંગલી ડોસીઓની માર ખાઈ લે.
અમે આપણે ભૈયા છે, શું વાંધો આવવાનો યાર?
એટલે ભાઈઓ પણ હવે હું પેલા તાર કાપવા તો કાપાને મેં નહીં લેવા દીધા રે આગળ.
હા, ભાઈમાં શરમ ના હોય યાર.
એટલે પણ હવે પેલા હવે ગાદરી વાળા પછી મને ના બોલવાનું બોલી જાય.
આ ગાજરે વાળા આપણી આબરૂ કાઢશી ને આપણે આબરૂ જાય, કઈ બોલવું નહીં આપણો.
જો હવે વફટ પછી સજા તો થોડી ઘણી થાય, તારા સજા થાય. ચલો આ જો ગુનામાં છો તમે આગેવાન.
એ ગફુરજી, તમે યાર ચોરી કરી હે,
ભાજી નાખો લે ભાજી.
એ એ
ચોરીની તમે માફી માગી લેજો એટલે બધાને શાંતિ મળી જાય બધાની યાર.
ઉઠ બેઠક, ઉઠ બેઠક.
કહી દે.
માફી વાની નહીં માગવાની, મારે ગોબરાજીની માફવાની છે.
એ મારે માફી નહીં મંગાવી.
અલે અમારી માફી માગો લે, તમે અમાર હોમું પડ્યા હો.
તાણ
એ તો અમારો મામલો આવ્યો.
એ નહીં, પણ ભૂલ તમારી હે ગફુરજી, એવું ના ચાલે યાર.
હું કહું આપણો મારો ભાઈ હે ને, મારે નહીં માફી મંગાવી, ખાલી ઉઠ બેઠક કરાવી દો ને અમને.
હા હા, તો એક બે બેઠક કરો.
આગેવાન, આગેવાન, તમાર ગોબરાઈએ અમન ના બોલવાનું બોલી
હા,
બોલી દો
ગયા.
અને ચોરીનો આરોપ નાખ્યો
તાન.
તાણ ઈયને અમાર
હ.
એ ગોબરાજી,
અમુ માફી મંગાવી પડશે તમાર.
તું એ તાર તો ઓછું બોલે
તમારી ભૂલ છે, અમે ના ચાલે યાર.
કોઈ નહીં લે, માફી ના માગું કોઈ મજૂર મહાજનમાં કેસ કરું લે, હાલ
પણ આ તો
તાણ
જ
તો કેસ બેસ કરો નહીં, એ તો હું એમ સમજાવી દઉં.
જા કર દે, કર દે
કેસ કરું. લાવો લે ફોન, લાવો લે રઘુભા, ફોન લાવો.
માફી મંગાવો આગેવાન, ના તમે પછી
માફી માંગો ને કે
હા, માફી માગશે લે, એનો પડસાયો માફી માગશે
કેસ કરી દો.
અરે કેસ કરું, આ જીવન હલવાઈ નાખો.
લે.
હજી મને તો ખબર હ.
ગોબરાજી, તમારા જીભ કાબુ રહેતી નહીં, તમે માફી માગી લેજો.
કેસ.
આપણે કોઈ માફી માગવા કોઈ જેણા નહીં થઈ જઈએ આપણે.
માફી માંગો ને કે કેસ કરા ભેગો જ છું.
માફી માગી લો.
હા રે,
અલ્યા ગમે તેવા તો આપણા ભાઈ છે યાર.
ભૂલ થઈ ગઈ લે હવે. હે ને હવે
એમ નહીં અમીર માગ લે.
એવી માફી ના ચાલે હોય ઓમ પગે પડ.
પગે ના પાડવાનું હેડ
પગે પગે ના પડવાનું યાર. ગટુજી, તમે હું યાર આટલી મોટા ઉંમર ને તમે પગે પડાવો યાર.
હારું પગે, હારું પગે નહીં પડાવીને તો ભૂલ થઈ ગઈ
માધુરજી
ભૂલ થઈ ગઈ એમ કહી દેજો તમે ખાલી.
મારી.
ભૂલ થઈ ગઈ હે હવે તો મારી
અલ્યા ભૂલ થઈ ગઈ, ગળે મળો લે, ગળે મળજો
હારું હેડ,
સારું હેડ, તમે સોડી મેલા જતા કર્યા,
તમે બધા.
જવા દીધા.
જવા દીધા. જાઓ ભાઈ હવે.
હા, એ ગમે તેવા આપણે ભાઈઓ છે, તમે ગળે મળો લે.
પાવર ને ઉતરતો તો
આ બધું ન હાલ લાગે યાર.
ગળે નહીં મળવાનું લે. આ તો હવે તમે
ઘરે
એ ગળે મળો લે, ગળે મળો.
આવી ગયા હો.
ગળે મળીએ બીજા હાલ હમણાં હોય ટસકા ઉઠવાના હતા એ તો
એ માફ
તાણ
કહેતા નહીં.
અરે ટસકા નહીં ઉડાડવા લ્યા, ખબર પડે કે અમી રાગ કરાવે બે મો.
આ યાર માપે નહીં રહેતો યાર, હજુ સમજાવો.
ગળે મળો લ્યા.
યાર ઓન મોટામાં ઠેકાણો નહીં, ડેટકા જેવું નહીં યાર. એક તો પાવર કેટલો કરે પાવ.
બસ બસ, એટલે વાતે વાતે આવું મેસડું બોલશે પછી તમારે ઝઘડા જ થઈ ને લ્યા.
અરે બસ હવે ગટુજી બહુ થયો, જવા દો ને હવે.
તાણી વિષ્ણુજી,
હવે નહીં બહુ બોલવું, હવે પટી ગયું.
સારું હવે
તમે સમજાઈ દેજો યાર, બધા ભેગા થઈ જાઓ.
એ અમદાજી તમે એ
નાખો ભોય.
તાકડે આવા
લઈ જા એટલે હાર હડકાઈ મેલજે ક્યાર હવે લઈને આવ્યો.
એ ગટુજી, આ બધા ધોકા મેવલે ને હાલ લાગતા આવી.
અમે તો આ મેલ્યા પણ તમારા વાળા મેલાવો.
બીજા
બસ હવે બધા હાથ ગળે હાથ મિલાઈ દેજો, હેડજો તારે હવે.
એમને તો કઈ ના મળે પછી.
નો ચા મળા ગમે ત્યાં આપણા ભાઈ કહેવાય રહ્યા.
હવે જવા દીધા.
હા,
તાન.
એ જવાની વાત નહીં
ગળે મળો લ્યા.
મિલકી લે મિલકી.
હે ગાભાજી, બસ હવે આ જોયા બોયા વગર તમે કોઈના પર આરોપ નાખશો નહીં.
આ બીજી વાર ચોરીનો આરોપ આબો ના જોઈએ અમારા ઉપર.
આ આરોપ ના હારો. આ તમારે હમણાં એકબીજાના હાથ પગ ભાજ્યા ના હોત પાહા.
પણ હવે યાર વાઈન કોઈ સમજાવે યાર, સમજાવો રેગડા હારે ચોરી ક્યાં આવી
એ કપૂરજી, તમે તો યાર મોટા યાર, આવું બધું ન હાલે.
આગેવાન, આગેવાન, અમે જઈએ અને તમારા વાળાને સમજાઈ દેજો કે અમારું નામ ના લે હો.
હે ના ના ના, તમારે યાર નોમ ના લે યાર.
હા,
અને પેલા ભલાજી મળી તો આપણા રોમ રોમ કેજો યાર.
આપણો પાઇપ ઉઠાવો.
એ તો હજી 10-15 દાડા થવાના આવતા.
હા હા, અને આવા ઝઘડા કરશો ને, ભયમ તો રાગ રાખશો ને એટલી આપણે મજા આવશે, એકદમ મજા.
એ તો અમે નહીં આવી હવે.
એક વાત કહું, એક વાત કહું, તમારા વાળા તમે એકલા સમજણા છો હો.
હા, અલ્યા બધાને ગરમી સડી જાય છે અમારા વાળાને તો.
તો ફેલી ચકરી તમારે તમે હારું.
એ તો હું સમજાવી દઈશ. તો
એ ગટુજી, આપણે હેડજો ગટો.
તમારા વાળામાં તાન તો ફૂંચી ખાવા હા
ગોબરાજી હેડો તાન તમે આવી હવે ઝઘડા બગડા કરતા ના ને આ બધું નિહારો લે કહું.
હવે ગોબરોજી ઝઘડા કરીને આવી એવું કરવાનું.
હા તો યાર તો યાર તો હું ઘેર આવ્યો તાન કહી દેવું પડે કે હું ચોરી લાવ્યો હું.
હા, જે હોય તમે ચોરી કરી તો તમારા ભાઈને કહી દીધું, શું હતો આટલું બધું થોત.
સારું, હવે કઈ નહીં જાય હો.
તો યાર મારે યાર પેલા હોમી યાર ખોટો
હા હા, એ ગોબરાજી હવે રેગડા લેવા દેજો યાર હવે.
સારું હેડો હવે તો લેવા જ દે. પણ આ તો યાર હોય પણ હોય એક ટાઈમ આ તો હોય જવા બે ટાઈમ દોડે આવી યાર. આ કાપુ જેવું કરી એટલે
આ મને તમે ચોખ્ખી ના પાડી છે જાન.
હા રેડા, હવે ઝઘડા, આ રેગડા બાબતે ઝઘડો મિલજો પડતો, આપણે નિહાલ લાગતા યાર ઝઘડા કરે.
એટલા પછી હું ના પાડી હતી.
મેડો હવે.
હવે હેડો ઘેર તાન હવે.
હા હેડો.
આ મારી નાગનેશ્વરી આ.